AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇડર ખાતે પ્રજાસત્તાક દિનની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે રિહર્સલ યોજાયું.
સાબરકાંઠા જિલ્લામાં તારીખ 26 જાન્યુઆરી 2025ના રોજ પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઇડર ખાતે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં કરવામાં આવનાર છે. જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજાયું હતું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા કક્ષાની આ ઉજવણીને ધ્યાને લઈને કાર્યક્રમના સ્થળે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જિલ્લા કક્ષાની ઉજવણીની આખરી તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં સૌ ઉપસ્થિતો દ્વારા રાષ્ટ્રગાન તેમજ તિરંગાને સલામી આપવામાં આવી હતી. રિહર્સલ દરમિયાન કલેક્ટર દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, વિવિધ અમલીકરણ અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.